યુગ અભિયાનની સીધી વાતમાં આપ સૌનું સ્વાગત છે. હું છું જીતુભાઈ પંડ્યા. આજે 8મી મે 2024 છે. વડોદરાના રાજવી પરિવારના રણજીતસિંહ ગાયકવાડની આજે 86મી જન્મજયંતિ છે. રણજીતસિંહ ગાયકવાડ ગાયકવાડ ઘરાનામાં જન્મ્યા. બહુ મૃદુ વ્યક્તિત્વ હતું, બોલવાનું પણ બહુ સોફ્ટ, સંગીતના જ્ઞાતા હતા, બહુ સારા તબલા વગાડતા હતા, ગાતા હતા પણ બહુ સરસ. એટલે એ શબ્દોને ફેંકતા નહીં, એ વાત કરે ત્યારે શબ્દોને મૂકતા, જાણે કે ગીતમાં કોઈ સૂરમાં શબ્દ મૂકવામાં આવે એમ એટલી બધી સોફ્ટનેસથી એ વાતને મૂકતા. હું સંદેશ અખબારમાં હતો ત્યારે એમના રાજમહેલમાં, એમના ઘરાનામાં રણજીતસિંહ ગાયકવાડની પુત્રીના લગ્ન હતા અને એ લગ્નનું કવરેજ અમે સંદેશની અંદર છેલ્લા દસેક દિવસ રોજ રોજ 8 કોલમમાં અમે ખાલી લગ્નની તૈયારીઓ, લગ્નમાં જે કલાકારો રંગરોગાન કરેલું, જે કલાકારોએ મંડપ સજાવેલું, આ બધાના ઇન્ટરવ્યૂ કરેલા. એટલે સુધી કે લગ્નના દિવસે જાનને શું જમાડવામાં આવશે, વેરી વીઆઈપી માણસોને શું જમાડવામાં આવશે અને વડોદરાની સામાન્ય જનતાને શું જમાડવામાં આવશે, એના મેનુ મેં પબ્લિશ કરેલા, જાહેર કરેલા. અને એટલી બધા ઇન્ટિમસીથી, સાચું કહું તો હું સંદેશમાં 6:30થી સવારની જે મારી નોકરી હતી એ સિવાય આખો દિવસ સરકારની સાથે રહેતો. એમાં મેથી વાવીને ત્યાં સુંદર રંગોળી નાખવામાં આવેલી, મેથી નાખીને, વાલ નાખીને, જુદા જુદા કઠોળ નાખીને શોભા વધારવામાં આવેલી. આ બધું મેં કવર કરેલું. ફાઇન આર્ટ્સના જે ટીચરોએ, જે પ્રાધ્યાપકોએ ત્યાં ચિત્રો દોરેલા એમની વાત, શરણાઈવાળાને પણ ઇન્ટરવ્યૂ કરીને એમણે આ પહેલાં ગાયકવાડ સરકારમાં ક્યાં ક્યાં શરણાઈ વગાડી અને એ બધી જ વસ્તુઓ અમે કવર કરેલી. એટલું બધું કવરેજ કરેલું કે જાણે ડાયનાના મેરેજમાં બીબીસી લંડને કર્યું હોય. ખૂબ કવરેજ કર્યું ને એને કારણે મારે સરકાર સાથે, એટલે કે રણજીતસિંહ ગાયકવાડ સાથે ખૂબ ગરોબો થઈ ગયેલો. એ 9, 10, 15 દિવસ અમે એટલી બધી વાર જોડે રહ્યા, એટલા બધા કલાકો જોડે રહ્યા કે એક પર્સનલ ગરબો થઈ ગયો મારે એમની સાથે. અને હાઇટ ઓફ it તો એ થયું, બે બનાવ બન્યા અમારા આટલા બધા કવરેજને કારણે સંદેશના. એક તો મેં જે મેનુ બહાર પાડેલું કે સામાન્ય જનતા માટે શું મેનુ છે, એની આડઅસર એવી થઈ કે રાજમહેલની ચારે બાજુ ઝૂંપડપટ્ટીઓમાં રહેતા લોકો આ ભોજન સ્થળ પર ધસી આવ્યા અને ભોજન સામગ્રી ખૂટી પડી. સેંકડોની સંખ્યામાં, હજારોની સંખ્યામાં સામાન્ય જનતા જેને આમંત્રણ જ નહોતું એ ત્યાં ધસી આવી અને ખાવાનું ખૂટાડી દીધેલું. રાજમહેલમાં, રાજમહેલના લગ્નમાં એમણે ખાવાનું ખૂટાડી દીધેલું. એટલે બીજે દિવસે મને સરકારે એવું કહેલું, ટકોર કરેલી કે જીતુભાઈ, આ પહેલી વાર બન્યું કે રાજમહેલમાં ખાવાનું ખૂટી ગયું. એટલે આ 9, 10 દિવસ, 15, 20 દિવસના જે અમારી ઇન્ટિમસી હતી બહુ જ રહેલી ને અમે બહુ સરસ કવરેજ કરેલું. બીજી એક વાત એવી બનેલી કે ગ્વાલિયર ઘરાનાના મહારાજા ત્યાં આવેલા અને મહારાણીએ ગળામાં એક હાર પહેરેલો અને અમારા સંદેશના બહુ હોનહાર તસવીરકાર વલ્લભ સાહેબને એકદમ ક્લોઝઅપ ફોટો લીધેલો મહારાણીનો અને મહારાજાનો. અને એ ફોટો જ્યારે અમે છાપ્યો, સંદેશમાં મૂકતા હતા, ત્યારે મને દિનેશભાઈએ એવું કહ્યું કે જીતુ, કોઈ સારા સોની પાસે જા, ઝવેરી પાસે જા અને પૂછ કે આ હારની કિંમત શું હોઈ શકે, પછી આપણે આ ફોટો મૂકીએ. એટલે જે દિનેશભાઈના ઓળખીતા ઝવેરીને અમે ત્યાં જ બોલાવી લીધા અને એમણે જોઈને કીધું કે આમ તો હાથમાં લીધા વગર હીરાની કિંમત તો થાય નહીં, પણ મહારાણીએ, ગ્વાલિયરની મહારાણીએ આ પહેર્યું છે એટલે સાચા જ હીરા છે અને આ હાર 7 કરોડ રૂપિયાની કિંમતનો છે, 7 કરોડ રૂપિયાની કિંમતનો છે અને આ ગ્વાલિયર ઘરાનાનો વંશ ચાલી આવતો હાર છે વગેરે વગેરે. અને અમે લખ્યું કે 7 કરોડનો હાર પહેરીને મહારાણી વડોદરાના લગ્નમાં આવેલા. અને બીજે દિવસે મને સરકારનો ફોન આવ્યો કે જીતુભાઈ, આ તમારી ભૂલ છે, આવું નહીં કરવું જોઈએ. બને કે કોક આ 7 કરોડનો હાર મહારાણી પહેરે છે એવું માનીને બીજી કોઈ વાર મહારાણી પર હુમલો કરી બેસે, મહારાણીની જાન જોખમમાં આવી જાય. અમને પણ થયેલું કે આ અમારી ભૂલ થઈ ગઈ, અમારે આની કિંમત નથી લખવા જેવી. પણ આ લગ્નને કારણે મારે ને સરકારને ખૂબ ગરબો થયો, ખૂબ આનંદથી, ખૂબ. હું જ્યારે જઉં ત્યારે સરકાર મને કહે કે બેસો, અને ત્યાં સૂચના આપી દે કે અડધો કલાક કોઈને મોકલતા નહીં. એ મારી જોડે અલગ મલકની વાત કરે. મેં એકવાર સરકારને પૂછ્યું કે સરકાર, તમને શું દુઃખ હોય? એટલે હસ્યા, મને કે કેમ, મને શું દુઃખ હોય? અમારા દુઃખ જુદા પ્રકારના છે. મેં તો સરકાર દાખલા તરીકે મને કે મારો મહેલ છે ને આખો સખત પથ્થરનો બનેલો છે, એટલે બપોરે જો ભૂલે ચૂકે વીજળી જતી રહે અને એસી બંધ થઈ જાય છે તો મારે બહાર આવીને ખુરશી લઈને બહાર બેસવું પડે છે. એટલે ત્યારે હું મનથી સમજેલો કે મહારાજા પાસે એ ટાઈમમાં એટલું જનરેટર નહોતું કે બધી જ લાઇટો ચાલુ રાખી શકે. અને બીજી જે વાત કરી મને બહુ સ્પર્શી ગયેલી. રણજીતસિંહે મને કીધું, જીતુ, તને આ ઉંમરે પણ તારી માના ખોળામાં સૂવાનું મન થાય તો તું સૂઈ શકે. મેં કીધું સરકાર, હું રોજ રાત્રે જઈને આ જ કરું છું. હું મારી માને પર પડતું નાખું, મા બેઠી હોય, સૂતી હોય, હું 5-10 મિનિટ મા જોડે વળગીને રહું છું. મને કે મેં મારી જિંદગીમાં મારી માને વળગ્યો નથી. હું નાનો હોઈશ, સમજણો નહોતો ત્યારે કદાચ એમણે મને ઉંચક્યો હશે, કદાચ ઉંચક્યો હશે, પણ હું એમને મારે મળવું હોય આજે અમે રાજાઓ નથી, હવે અમારી કોઈ પ્રજા નથી, પણ આજે પણ મારા નોકરને મારે કહેવાનું, એ મારી માના નોકરાણીને જઈને કહી આવે કે મારે એને મળવું છે, તો મને એમ કહેવામાં આવે કે બુધવારે સવારે 10 વાગે આવજો. સોમવાર છે તો હું બુધવારે સવારે 10 વાગે આવજો. આ મારી એટિકેટ છે. હું મારી માને તુતાથી નહીં બોલાવી શકું, હું એમને અડકી નહીં શકું, હું એમને વહાલ ન કરી શકું, એ મને વહાલ ન કરી શકે. આ રાજાઓની પણ કમબખ્તી છે, રાજાઓને પણ આ બધી તકલીફો છે. એટલે માને નહીં અડકી શકવાની બાબતને સરકારે બહુ ગંભીરતાથી લીધેલી કે હવે અમારા રાજ રજવાડા નથી, પણ આ વસ્તુઓ છૂટતી નથી. એટલે સરકાર સાથે આટલા બધા ઇન્ટિમસી પછી બન્યું એવું કે અશોક ભોગીલાલ, જે વડોદરાના ચીફ મિનિસ્ટર કહેવાતા હતા જે તે સમયે, એ મારા બહુ જ અંગત પરિચયમાં આવ્યા અને અમે બેઉ બાપ દીકરો કહું કે મોટા ભાઈ નાના ભાઈ કહું એવા સંબંધમાં બંધાઈ ગયા. રાજકીય ભાષામાં કહું તો અશોક ભોગીલાલનો ડાબો અને જમણો બંને હાથ હું હતો.
ખૂબ ઇન્ટિમસી થઈ ગઈ. અને ત્યારે તો અશોકભાઈને ને રણજીતસિંહને પણ બહુ સારા સંબંધો હતા, અમે જ્યારે અશોકભાઈ જોડે ઇન્ટિમસી થઈ ત્યારે. અને એ વાત મને એટલે ખબર છે કે અશોકભાઈ સાથે હું રણજીતસિંહ ગાયકવાડ કંઈ પરદેશ જતા હતા તો ટ્રેન પર મૂકવા પણ ગયેલો, અને ત્યાં અશોકભાઈ મારો પરિચય કરાવવા ગયા કે સરકાર આ મારા મિત્ર, એટલે અશોક સરકારે કીધું કે જીતુભાઈ પંડ્યા સંદેશવાળા. એટલે આટલા સારા સંબંધ હતા. પછી અશોકભાઈને ને એમને કંઈ ખટકી, બે વચ્ચે ઉડી. કઈ બાબતમાં એ મને ખબર છે, પણ મારે કહેવાય એવું નથી. હું ઇન્ટુકનું યુનિયન પણ ચલાવતો હતો અને અમે એક શ્રમસિદ્ધિ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી જીઆઈડીસીમાં શરૂ, ઇન્ટુક તરફથી શરૂ કરવાના હતા, કામદારો માટેની સોસાયટી હતી. અશોક ભોગીલાલનો મેં ટાઈમ લીધો, મેં કીધું કે ક્યારે ઉદ્ઘાટન કરશું? એટલે એમણે કીધું કે બુધવારે સાંજે 5 વાગે રાખ. અને અઠવાડિયા પછીનો ટાઈમ લીધેલો અને અમે કાર્ડ છપાવી દીધા, બધું તૈયાર કરી દીધી. અને પછી અશોકભાઈએ મને સોમવારે કીધું કે જીતુ જો બુધવારે હું મુંબઈ જાઉં છું અને આપણે ઉદ્ઘાટનની તારીખ બદલવાની છે. એટલે મેં કીધું તમે મને આપ્યો છે જે સમય એ તમે મને પૂછ્યા વગર બીજા કોઈને કેવી રીતે આપી શકો? તમે ત્યાં મુંબઈ જવાનું કેન્સલ કરી દો. મને કે ના, જવું તો પડશે જ, બહુ મોટું કામ છે. મેં કીધું અમારાથી બી મોટું કામ છે? તો કે હા. મેં કીધું મારાથી મોટું કામ છે? તો કે હા. તો મેં કીધું હું બીજા પાસે ઉદ્ઘાટન કરાવી લઈશ. તો મને કે કરાવી લે. કોની પાસે કરાવીશ? અશોકભાઈએ મને કહ્યું. એટલે મેં કીધું સરકાર પાસે કરાવીશ, રણજીતસિંહ ગાયકવાડ પાસે. મને કે જો રણજીતસિંહ તારી સોસાયટીનું ઉદ્ઘાટન કરાવે તો જીતુ હું 10,000 રૂપિયા હારી જાઉં અને તને માની જાઉં કે તું ગુરુ છું. કે એમને અંદાજ નહીં કે મારા ને રણજીતસિંહ વચ્ચે કેવા સંબંધો છે. હું સરકાર પાસે ગયો, મેં કીધું કે સરકાર, મેં વાત પણ નહીં છુપાવી, મેં કીધું અશોક ભોગીલાલ આનું ઉદ્ઘાટન કરવાના હતા, હવે અશોક ભોગીલાલ ના પાડે છે કે હું મુંબઈ જાઉં છું. મેં કીધું હું ઉદ્ઘાટનની તારીખ નહીં બદલું, આ દિવસે હું સરકાર પાસે ઉદ્ઘાટન કરાવીશ. તો સરકારે કીધું કે તો અશોકે શું કીધું? તો કીધું કે જો તારામાં હિંમત હોય, તારાથી આવે સરકાર તો તું કરાવી લે. મને કે હું આવીશ. હવે એ વખતે આ બે જણાની દુશ્મની ટોચ પર હતી, બે એકબીજા સાથે બોલતા બંધ થઈ ગયેલા. પણ મારી સાથેના સંબંધને કારણે અશોક ભોગીલાલના નામ છપાયેલા કાર્ડ છતાં એ અમારા શ્રમસિદ્ધિના ઉદ્ઘાટનમાં આવ્યા. હું એમને પેલેસ પર લેવા ગયો, ત્યાં મારું સ્કૂટર મૂકી દીધું, મારી છોકરી પણ મારી સાથે હતી, ખ્યાતિ. અમે બે એમની ગાડીમાં બેઠા અને પાછા જ્યારે હું સરકારને મૂકવા ગયો ત્યારે એમણે પોતાની પેન કાઢીને મારી દીકરીના હાથમાં મૂકી દીધી કે લે બેટા આ લઈ જા. તો આ એક બાજુ અશોક ભોગીલાલ હું રાઈટ એન્ડ લેફ્ટ અને બીજી બાજુ, તે છતાં આટલું જાણવા છતાં ને અશોકભાઈ જોડે ખૂબ વેર હોવા છતાં એ મારા ઉદ્ઘાટનમાં પણ આવેલા. પછી 1988માં હું ને અશોક ભોગીલાલ રેસકોર્સ મેદાનમાં, બોમ્બે રેસકોર્સ મેદાનમાં ઊભા હતા. એ વાત મેં થોડા વખત પહેલાં કહી છે. અને અશોકભાઈએ મને કીધું કે રણજીતસિંહને આપણે હરાવવા છે, તો કોણ એમને હરાવી શકે? એટલે મેં કીધું પ્રકાશ બ્રહ્મભટ્ટ કોકો. મને કે જા જા, કોકાની હેસિયત શું કે? મેં કીધું તમને નથી ઓળખતા, મારો પરમ મિત્ર હતો એક જમાનામાં, અને એ એવા ભાષણો કરશે કે રણજીતસિંહ હારી જશે. એમની વાત એવી હતી અશોક ભોગીલાલની કે એકવાર રણજીતસિંહને હરાવીએ તો પછીની ચૂંટણીમાં હું લોકસભાનો મેમ્બર થઉં. એટલે મેં કીધું પ્રકાશ બ્રહ્મભટ્ટ કોકો એ હરાવશે. પછી મને કે એને હરાવવા પાછી આપણે મહેનત કરવાની. મેં કીધું ના, એને હરાવવા કોઈ મહેનત નહીં કરવાની, એ 5 વર્ષમાં એટલી બધી દુશ્મની કરી લેશે કે એ હારી જશે. તમે જ્યારે ચૂંટણી લડશો ત્યારે કોકો હારી જશે, સહેલાઈથી હરાવી દઈશું. એટલે તરત જ ચીમનભાઈને અમે રાત્રે ફોન કર્યો. બીજે દિવસે ચીમનભાઈ બોમ્બે જ આવતા હતા. અશોકભાઈના ફ્લેટ ઉપર મિટિંગ થઈ. ચીમનભાઈએ કીધું કે આનું કંઈ ટોકન આપ, કોકાની ટિકિટ ફાઇનલ કરવું એની. એ ટોકનમાં 10 લાખ રૂપિયા ચીમનભાઈને અશોક ભોગીલાલે આપેલા. અને મેં ત્યાંથી ફોન કરીને, હું ને કોકો નહોતા બોલતા, મેં ત્યાંથી ફોન કરીને મારા મિત્ર પ્રકાશ પંડ્યાને કહ્યું કે હું કોકાને ટિકિટ ફાઇનલ થઈ ગઈ છે. હવે જ્યારે આ ટિકિટ ચૂંટણી થઈ કોકાની ને રણજીતસિંહ ગાયકવાડની, ત્યારે મારે ને કોકાને તો બનતું બી નહોતું. એટલે રણજીતસિંહના ટેકામાં મેં ઇન્ટુકની જાહેર સભા રાખેલી રાજમહેલની અંદર. અને એમાં એ વખતે કોકો એક વાત બહુ જોર જોરથી કરે રણજીતસિંહને નીચા પાડવા માટે. એ શરૂ કરે કે વડોદરાથી મારે સાવલી જવું છે તો કયા કયા ગામ આવે, એ આખા ગામના નામ બોલી જાય. વડોદરાથી મારે બોડેલી જવું છે તો કયા ગામ આવે, એ બતાવવા માટે કે જિલ્લામાં હું કેટલું ફર્યો છું. અને રણજીતસિંહ મહેલની બહાર નથી આવ્યા, એમને એક ગામનું નામ પૂછો. એટલે કોકાનો જવાબ આપવા માટે મેં કહ્યું કે ભાઈ, મારા એસટી યુનિયનમાં જે કંડક્ટરો છે ને એ તો વલસાડથી લઈને અંબાજી સુધીના બધા ગામના નામ મોઢે રાખે છે. વડોદરાથી સાવલીને વાઘોડિયા નહીં, બધા જ આખા ગુજરાતના બધા ગામો મારા કંડક્ટરોને મોઢે છે. એટલે કોકો એમપી થવા માટે લાયક નથી, એ કંડક્ટર થવા લાયક છે. જો ગામના નામ મોઢે રાખવાથી જ એમપી થવાતું હોય તો આ બધા કંડક્ટરોને ટિકિટ આપવી જોઈએ, શા માટે કોકાને આપવી જોઈએ, વગેરે વગેરે. પણ સરકાર બહુ ખુશ થઈ ગયા અને પછી બધાને સૂચના આપેલી કે જ્યાં પણ ભાષણ કરવાની તક મળે તો અહીં આ વાત જીતુભાઈની વાત કરવી. અને સરકાર ચૂંટણી હાર્યા, બેશક હાર્યા અને કોકો જીત્યો. પણ પછી રણજીતસિંહ ગાયકવાડની હાર પછી અશોક ભોગીલાલ તો એમપી નહીં થઈ શક્યા. આ દરમિયાન એવી એક વાત થઈ આ પછી કે અમારું ઇન્ટુકની ઓફિસ રેલવે કમ્પાઉન્ડમાં હતી. રેલવેના 5 નંબરના પ્લેટફોર્મ પર રેલવે ઇન્ટુકની જે ઓફિસ હતી રેલવેના કર્મચારીઓની, એમાંથી અમે ઓફિસ ચલાવતા હતા. પછી કંઈક કારણોસર રેલવેમાંથી સૂચના આવી કે ઇન્ટુકની ઓફિસ હવે અહીં નહીં ચલાવવાની, એટલે મારે જગ્યા જોઈતી હતી. મેં અશોકભાઈને કીધું કે આટલા બધા બિલ્ડરો છે ભાઈબંધ, અમને ઇન્ટુકને એક ઓફિસ અપાવી દો. એટલે પેલી જે શ્રમસિદ્ધિ સોસાયટીની વાત એમના મગજમાં હજુ હતી કે મેં રણજીતસિંહ ગાયકવાડ પાસે ઉદ્ઘાટન કરાયેલું. એટલે મને કે જા રણજીતસિંહ કે તારકેશ્વરની ચાવી આપે. પહેલાં તારકેશ્વરમાં કોંગ્રેસની ઓફિસ ચાલતી હતી, સરકારને કંઈ વાંધો પડ્યો, સરકારે ઓફિસ બંધ કરાવી દીધેલી. હું ને ભાઈ અકોલકર એ વખતે મારી સાથે હતા, યોગેશ અકોલકર, બે જણા સરકાર પાસે ગયા અને કીધું કે અમારી પાસે ઓફિસ નથી, અમને તારકેશ્વરમાં ઇન્ટુકની ઓફિસ કરવી છે. સરકારે બેલ દબાવ્યો, કશું પૂછ્યું નહીં, બેલ દબાવ્યો, એમના સેક્રેટરીને બોલાવ્યા, કીધું કે આ જીતુભાઈને તારકેશ્વરની ચાવી આપી દો. અને પછી મને કહ્યું કે ઇન્ટુક સિવાય બીજા કોઈને બેસવા દેવાના નહીં, તમારે જ ઓફિસ ચલાવવાની, કોંગ્રેસને ચલાવવાની નહીં, કોંગ્રેસને ત્યાં બેસવા દેવાની નહીં. પણ અમે બેઠા પછી તરત જ અશ્વિનભાઈ વકીલ જે હતા, શાહ, અશ્વિન શાહ વકીલ, કોંગ્રેસ પ્રમુખ હતા, એ આયા મને એક દાડો ત્યાં તારકેશ્વર કે જીતલા હવે હું અહીં બેસવાનો છું તારી જોડે. મેં તું પણ સરકારે આવી વાત કરી, મને કે તું સરકાર જોડે વાત કરી આય, હું નહીં કરવા જાઉં, એ મને નહીં ચાવી આપે, પણ તારે મને અમને કોંગ્રેસની ઓફિસ અહીં બેસાડવા દેવાની છે. મેં તું તમારી જોડે ચાલો. અમે બે ગયા. સરકારે અશ્વિનભાઈને કીધું કે અશ્વિનભાઈ, ઇન્ટુકની ઓફિસ ચાલે એ દરમિયાન તમારે ઓફિસ ચલાવવાની, તમારે જુદી ચાવી રાખવાની નહીં. ઇન્ટુકની ઓફિસ જે દાડે ત્યાં બંધ થઈ જશે એ દાડે કોંગ્રેસની ઓફિસ બંધ કરી દઈશ. એટલે જે ઇન્ટિમસી એકવાર સરકાર જોડે મારી થઈ એ એમણે છેક સુધી નભાવી. મારા અશોક ભોગીલાલ સાથેના આટલા બધા ઘરોબા પછી પણ એમણે એમના સંબંધમાં વોટ નહીં લાવવા દીધા. પણ છેલ્લે એક માસ્ટર સ્ટ્રોક સરકારે માર્યો મારી જિંદગીમાં. 1992ની કોર્પોરેશનની ચૂંટણી હતી. અશોક ભોગીલાલને ત્યાં હું, અશ્વિનભાઈ, શૈલેષ સોટ્ટા, આ બધાએ બેસીને આખા બધા જ નામ ફાઇનલ કર્યા. 68 નામ કેવા કંઈક હતા, એ બધા નામ ફાઇનલ કર્યા. અને બહુ સાચું કહું તો એમાં શૈલેષભાઈની પણ મારી સાથે ભૂમિકા કે આ એરિયામાં રણજીતસિંહના ખાસ માણસ કોર્પોરેટર છે, એને રિપીટ કરો, અને જ્યાં વોર્ડમાં કોંગ્રેસમાં નબળા છે અને રણજીતસિંહનો કોઈ માણસને ટિકિટ અપાવી છે તપાવો. એટલે અમે 10, 12, 15 ટિકિટો રણજીતસિંહ ગાયકવાડના ગ્રુપને આપેલી. હવે જ્યારે બધી ટિકિટોનું ફાઇનલાઇઝેશન થયું એ વખતે ગુજરાતના પ્રમુખ પ્રબોધ રાવળ હતા ગુજરાત કોંગ્રેસના. એમણે સરકારને બોલાવ્યા અને કીધું કે આ વડોદરાની યાદી છે, તમે જોઈ જાઓ અને તમારી મંજૂરી હોય તો હું આજે પબ્લિશ કરવા માગું છું. મને એવું લાગે છે અંદરથી કે સનત મહેતાએ એમને એવું સમજાવેલા કે અશોકની યાદી ફાઇનલ છે, એમાં તમને બહુ ફેરફાર કરવા દેશે નહીં. એટલે સનતભાઈની સૂચનાથી કે સલાહથી કે સરકારની સ્વયં એનાથી એમણે આખી યાદી જોયા પછી એવું કીધું કે એક આ મકરપુરામાંથી જીતુભાઈ પંડ્યા નહીં અને પાણીગેટથી શૈલેષ સોટ્ટા નહીં. એટલે યાદી આખી બહાર પડે અશોક ભોગીલાલની છે એવું કોઈ માની ના શકે, કારણ કે હું ને શૈલેષ સોટ્ટા ના હોય એનો મતલબ જ છે કે અશોકભાઈનું નથી ચાલ્યું. રાત્રે માં એમનો ફોન આવ્યો પ્રબોધભાઈનો કે ભાઈ મારે માધવસિંહ જોડે પણ વાત થઈ ગઈ છે અને સરકારની આ બે વાત મંજૂર રાખીએ છે, એટલે શૈલેષ સોટ્ટાને જીતુ પંડ્યાને ટિકિટ આપવામાં આવતી નથી. અશોકભાઈ પણ આંચકો ખાઈ ગયા કે સાલી બાકીના 6 જણની ટિકિટ કાપી હોત તો પણ તમારી બેની કાપે છે. અમે કીધું કંઈ વાંધો નહીં. અશોક ભોગીલાલે તરત જ અમને પૈસા આપ્યા. અમે તાત્કાલિક પ્રહાર નામનો પક્ષ શરૂ કરી દીધો અને અમે પ્રહારમાંથી 12-15 ઉમેદવારો બી ઊભા કરી દીધા. પણ મારા અને સરકારના સદનસીબે એ ચૂંટણી રદ થઈ, કારણ કે 6 ડિસેમ્બરે બાબરી ધ્વસ્ત થઈ ગઈ અને આજ કોર્પોરેશનની ચૂંટણી રદ થઈ ગઈ. સરકારની સાથે મારે છેક સુધી અદ્ભુત સંબંધ રહ્યા, બહુ સામાન્ય જીવન જીવે. એકવાર મેં એમને કહેલું કે સરકાર તમે જીવનમાં એક કામ કરો. મને કે શું? મેં તું કાં તમે આજે ફિયાટ લઈને ફરો છો એને બદલે રોલ્સ રોય લઈને ફરો અને કાં સાયકલ પર ફરો. મેં તું તમે રાજવી ઘરાનાના છો અને ફિયાટ લઈને ફરો છો એને બદલે રોલ્સ રોય લઈને ફરો તો લોકો તમારા દબદબામાં આવશે કે ભાઈ રોલ્સ રોયમાં કોઈ માણસ ઉતરે એટલે આપણે એને બહુ માન આપીએ. અથવા રાજવી ઘરાનાનો માણસ સાયકલ લઈને આવે તો બહુ દબદબો લાગે, બહુ સાદગી લાગે. સરકાર હસ્યા અને કીધું જીતુ આ બેમાંથી એક કે થાય એવું નથી. આવો અંગત મિત્ર, મારો અંગત વડીલ અને ખૂબ ઉમદા માણસને આજે શ્રદ્ધાંજલિ આપતા હું બહુ આનંદ અનુભવું છું અને આજે પણ સરકારને હું દિલથી સલામ કરું છું. બહુ મજાનો માણસ, બહુ ઉમદા રાજવી માણસ, રાજવી સ્વભાવનો માણસ, સીધો સાદો પણ સ્વભાવ એનો રાજવી હતો. સીધી વાતમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું.